jamkandoranaને આંગણે જામકંડોરણા તાલુકા લેઉવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી vitthal radadiyaની પુણ્ય સ્મૃતિમાં 351 લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન, લાડકડીના લગ્ન એ આવનાર દિવસોમાં થવા જઈ રહ્યા છે. અત્યારે પૂરજોશમાં એની તૈયારીઓ ચાલી રહી છે. મને હંમેશા આનંદ છે કે જામકંડોરણાની ધરતી ઉપર નાનું એવું ગામ છે, નાનો એવો તાલુકો છે, પણ વર્ષોથી આ ભૂમિ ઉપર અનેકવિધ કાર્યક્રમો જામકંડોરણાને આંગણે થયા છે. આ વખતનો સમૂહ લગ્નનો આખો આ કાર્યક્રમ અને આઠમો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. 351 દીકરીઓ એકસાથે પ્રભુતામાં પગલાં પાડશે અને મેં આ સમૂહ લગ્નને શાહી લગ્ન નામ એટલા માટે આપ્યું છે કે મારી પોતાની દીકરીનો કદાચ પ્રસંગ હું આવો નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી વ્યવસ્થાઓ જામકંડોરણા તાલુકાને આંગણે ઊભી અમે કરી છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ છાત્રાલયના અમારા ટ્રસ્ટીઓ, તાલુકાના આગેવાનો અને ખાસ કરીને જેના માટે હંમેશા હું ગૌરવ લઉં છું એવી જામકંડોરણા તાલુકાની અમારી સ્વયંસેવકોની ટીમ કે 5000થી વધુ સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અત્યારે કામ કરી રહ્યા છે. તમામ જાતની વ્યવસ્થાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને તમામ જાતની વ્યવસ્થાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે દીકરીઓને 121થી વધુ જાતનો કરિયાવર અમે કન્યાદાનમાં આપવાના છીએ. દીકરીએ એક ગરીબ પરિવારની અંદર જન્મ લીધો, સ્વાભાવિક એની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ ગરીબ નથી. લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે અને મને આનંદ છે કે સમાજ માટે એક રાજકીય માણસ હોવા છતાં પણ જ્યારે જ્યારે મેં સમાજના આગેવાનો પાસે મેં દાનની અપીલ કરી છે ત્યારે દાતાશ્રીઓએ મને માગ્યાથી વિશેષ આપ્યું છે. એનો મને એક સમાજના આગેવાન તરીકે ગૌરવ છે અને આ શાહી સમૂહ લગ્ન ભવ્ય રીતે સંપન્ન થાય એ માટેની તૈયારી ચાલુ છે અને 2 તારીખે જ્યારે 351 જાન આવશે ત્યારે શાહી વરઘોડો લગભગ 2 કિલોમીટર, એમાં 19થી વધારે વિન્ટેજ કાર, 17-18 હાથી ઘોડા સહિત અનેક આખો રસાલો અને વાતે ગાતે આ વરઘોડાને કન્યા મંડપ સુધી પહોંચાડવામાં આવશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભાજપના અમારા અધ્યક્ષ CR Patil સાહેબથી લઈ અનેક રાજકીય મહાનુભાવો, સમાજના આગેવાનો, દાતાશ્રીઓ અને 1.5 લાખથી વધુ જ્ઞાતિબંધુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે.
આ સમાજનો કાર્યક્રમ છે. સમાજને જાહેર મારું નિમંત્રણ છે કે આમાં પત્રિકા આમંત્રણ મળ્યું હોય ન મળ્યું હોય, સમાજ માટેનો કાર્યક્રમ છે ને જામકંડોરણાની ભૂમિ એવી ભૂમિ છે કે નકર સમૂહ લગ્નની અંદર વર કન્યાને પાસ સિસ્ટમ આપવામાં આવતી છે. અહીંયા મારે પાસ સિસ્ટમ કદાચ હોતી નથી અને વર પક્ષ અને કન્યા પક્ષ બંને મારા આંગણે મહેમાન બનીને આવવાનું છે. મારી કાયમી માટે તૈયારી હોય છે અને એમને પણ મેં વિનંતી કરી છે કે એમાં પાસ સિસ્ટમ નથી, તમારે જેવડી જાન લઈને આવી હોય એવડી જાન લઈને મારા આંગણે તમે આવી શકો છો. એટલે 1.5 લાખથી વધુ જ્ઞાતિબંધુઓનું ત્યારે જમણવાર થવાનું છે.